નમસ્કાર મિત્રો, ફરી એક વખત E-EDUCATION HARESH SIR YouTube ચેનલમાં હું હરેશ વાઘેલા આપ સૌ વિદ્યાર્થીઓનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે ગુજરાતી ધો-8 સત્ર નંબર 2નું પ્રકરણ નંબર 21 કમાડે ચીતર્યા મેના પ્રકરણની એનિમેશન દ્વારા સંપૂર્ણ સમજ છે એ મેળવીશું. તો મિત્રો, હજુ સુધી જો આપના દ્વારા અમારી આ E-EDUCATION HARESH SIR YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું રહી ગયું હોય તો સબસ્ક્રાઈબ કરો. અમારી ચેનલમાં અપલોડ થતા તમામ વિડીયાઓ છે એ વિદ્યાર્થી મિત્રો સુધી શેર કરો અને લાઇક કરો. સાથે સાથે બાજુમાં આપવામાં આવેલ બેલ આઇકોનને પણ પ્રેસ કરો કે જેથી અમારી ચેનલમાં અપલોડ થતા તમામ વિડીયાઓ છે એની નોટિફિકેશન આપના સુધી મળતી રહે. તો ચાલો જોઈએ ગુજરાતી ધો-8 સત્ર નંબર 2નું પ્રકરણ નંબર 21 કમાડે ચીતર્યા મેની સંપૂર્ણ સમજ એનિમેશન વિડીયો દ્વારા.
પ્રકરણ 21 કમાડે ચીતર્યા મેં. કેમ છો બાળમિત્રો? સુપ્રભાત.
સુપ્રભાત ટીચર.
સરસ. બાળમિત્રો, હું તમને થોડા પ્રશ્ન પૂછું, તેના જવાબો તમારે આપવાના છે. સાંભળો. બાળમિત્રો, તમે કયા કયા પ્રસંગોએ ઘરને શણગારો છો?
ટીચર, અમે દિવાળી, બેસતું વર્ષ, નવરાત્રિના દિવસોમાં અને જન્માષ્ટમી જેવા તહેવારોના પ્રસંગોમાં ઘરને સજાવીએ છીએ.
ખૂબ સરસ. બાળમિત્રો, શુભ પ્રસંગોએ ઘરને કેવી રીતે સુશોભિત કરો છો?
ટીચર, શુભ પ્રસંગોએ અમે ઘરની સાફ સફાઈ કરી, બારણે તોરણ લગાવી, ઘરના આંગણે સાથીઓ પૂરી તોરણિયા બાંધી, ઉંબરા ઉપર ગણેશ સ્વસ્તિક પાડી અને રંગબેરંગી ફૂલોથી ઘરને સુશોભિત કરીએ છીએ.
અરે વાહ, ખૂબ સરસ. બાળમિત્રો, આપણે ઉત્સવો કે તહેવારો દરમિયાન ઘરને સુશોભિત કરીએ છીએ. ઘરના આંગણામાં રંગોળી કરીએ છીએ. દરવાજા ઉપર ફૂલો, મોતીઓ કે આસોપાલવનું તોરણ બાંધીએ છીએ. ઘરોની ભીંતો ઉપર શુભ અને લાભ લખીએ છીએ અને કંકુના સાથિયા કરીએ છીએ. આમ અનેક વસ્તુઓથી આપણે ઘરને સજાવીએ છીએ, બરાબર ને?
હા ટીચર.
સરસ. તો ચાલો આજે હું તમને એવું જ એક સરસ મજાનું ગીત સંભળાવું. આ ગીતનું નામ છે કમાડે ચીતર્યા મેં. તેમના કવિ છે શ્રી તુષાર શુક્લ. તો સૌપ્રથમ આપણે તેમનો ટૂંકો પરિચય જાણી લઈએ. કવિ તુષાર દુર્ગેશ શુક્લનો જન્મ 29/6/1955ના રોજ અમદાવાદમાં થયો હતો. તેઓ આકાશવાણી રેડિયો સાથે કાર્ય કરતા હતા. હાલ તેઓ રંગભૂમિ, સિનેમા તથા અખબારોમાં પ્રત્યાયન કાર્યમાં વ્યસ્ત છે. તારી હથેળી, પૂછીને થાય નહીં પ્રેમ, મારો વરસાદ તેમના જાણીતા કાવ્યસંગ્રહો છે. કમાડે ચીતર્યા મેં ગીતમાં તેમણે ગામડાના ઘરના પ્રતીકોનો ઉપયોગ કરી તાંબાનું તરભાણું, તોરણિયા, સાથિયા, ઉંબરો જેવા આપણે ત્યાં લુપ્ત થવા ગયેલા પ્રતીકોની સુંદર સંવેદન આકર્ષક રીતે વર્ણન કર્યું છે. તો ચાલો તે આપણે ગીત દ્વારા જોઈએ.
કમાડે ચિતર્યા મેં લાભ અને શુભ, કમાડે ચિતર્યા મેં લાભ અને શુભ અને આલેખ્યા શ્રી સવા પાને. સુખ આવશે અમારે સરનામે, સુખ આવશે અમારે સરનામે. કમાડે ચિતર્યા મેં લાભ અને શુભ અને આલેખ્યા શ્રી સવા પાને. સુખ આવશે અમારે સરનામે, સુખ આવશે અમારે સરનામે. તાંબાના તરભાણે કંકુલી ધૂનેમાં આચમની પાણીની ઢોળી, જમણા તે હાથ તણી આંગળીએ હેત દઈ હળવે હળવેથી રહી ઘોળી. સ્નેહ તણા સાથિયા જ્યાં આંખે અંજાયા પછી કહેવાનું હોય શું એ ગામે. સુખ આવશે અમારે સરનામે, સુખ આવશે અમારે સરનામે.
અવસરના તોરણિયા લીલું હસે ને કહે, હૈયામાં હેત ભરી આવો. લાખેણી લાગણીઓ લહેરાતી જાય, કહે લૂંટી લ્યો વાલ ભર્યો લાવો. મરજાદી ઉંબરાને ઠેસે વટાવતીક દોડી આવી છું હું જ સામે. સુખ આવશે અમારે સરનામે, સુખ આવશે અમારે સરનામે. નાનું શું આયખુને મોટેરી આશેમાં થઈ જાતી કેટલીય ભૂલ. ખીલવાને ખરવાની વચ્ચે સુગંધ થઈ જીવતા જાણે છે આ ફૂલ. સંબંધાવું તો છે મહેક મહેક થાવું, એને મૂલવી શકાય નહીં આમે. સુખ આવશે અમારે સરનામે, સુખ આવશે અમારે સરનામે. હો કમાડે ચિતર્યા મેં લાભ અને શુભ અને આલેખ્યા શ્રી સવા પાને. સુખ આવશે અમારે સરનામે, સુખ આવશે અમારે સરનામે, સુખ આવશે અમારે સરનામે.
બાળમિત્રો, કેવું લાગ્યું ગીત? મજા આવીને?
હા ટીચર.
સરસ. તો ચાલો આપણે આ ગીતની પંક્તિઓની સમજૂતી મેળવીએ. પંક્તિ 1.
કમાડે ચિતર્યા મેં લાભ અને શુભ અને આલેખ્યા શ્રી સવા પાને. સુખ આવશે અમારે સરનામે.
સમજૂતી. આ પંક્તિમાં કવિ કહે છે કે મેં ઘરના બારણા પર લાભ અને શુભ બે માંગલિક શબ્દો દોર્યા છે અને પાના પર બધું સવાયું થાવ એ ભાવના વ્યક્ત કરતો આંક શ્રી 1 લખ્યું છે. હવે અમારા જીવનમાં સુખ આવશે. પંક્તિ 2.
તાંબાના તરભાણે કંકુલી ધૂનેમાં આચમની પાણીની ઢોળી. જમણા તે હાથ તણી આંગળીએ હેત દઈ હળવે હળવેથી રહી ઘોળી. સ્નેહ તણા સાથિયા જ્યાં આંખે અંજાયા પછી કહેવાનું હોય શું એ ગામે, સુખ આવશે અમારે સરનામે.
સમજૂતી: આ પંક્તિઓમાં કવિ કહે છે કે તાંબાના તરભાણામાં કંકુ પાથર્યું અને એમાં આચમન કરવા માટેની તાંબાની ચમચીથી મેં પાણી ઉમેર્યું. જમણા હાથની આંગળી વડે હેતથી હળવે હળવે એને ઘોળીને સ્નેહરૂપી સાથિયા કર્યા અને એ અમારી આંખમાં અંજાયા. હવે અમારા જીવનમાં સુખ આવશે. પંક્તિ 3.
અવસરના તોરણિયા લીલું હસે ને કહે હૈયામાં હેત ભરી આવો. લાખેણી લાગણીઓ લહેરાતી જાય કહે લૂંટી લ્યો વાલ ભર્યો લાવો. મરજાદી ઉંબરાને ઠેસે વટાવતીક દોડી આવી છું હું જ સામે, સુખ આવશે અમારે સરનામે.
સમજૂતી: આ ગીતની પંક્તિમાં કહ્યું છે કે અવસરના તોરણ હસીને કહે છે, હૈયામાં હેત ભરીને આવો. લાખેણી એટલે કે અમૂલ્ય લાગણીઓ લહેરાતી જાય છે. કહે, આ તો વહાલભર્યો લહાવો છે, એને લૂંટી લ્યો, એટલે કે મન ભરી માણી લો. મર્યાદારૂપી ઉંબરાને ઓળંગીને હું સામેથી દોડતી આવી છું. હવે અમારા જીવનમાં સુખ આવશે. પંક્તિ 4.
નાનું શું આયખુને મોટેરી આશેમાં થઈ જાતી કેટલીય ભૂલ. ખીલવાને ખરવાની વચ્ચે સુગંધ થઈ જીવતા જાણે છે આ ફૂલ. સંબંધાવું તો છે મહેક મહેક થાવું એને મૂલવી શકાય નહીં આમે, સુખ આવશે અમારે સરનામે.
સમજૂતી: આ ગીતની પંક્તિમાં કહ્યું છે કે આપણું જીવનનું આયુષ્ય નાનું છે અને હૈયામાં મોટી મોટી આશાઓ છે. એમાં કેટલીક ભૂલો થઈ જાય. જુઓ, ફૂલ પણ ખીલવા અને ખરવાની પળોની વચ્ચે કેમ જીવવું એ જાણે છે. સંબંધોથી બંધાયા છીએ તો જીવનને એટલે કે સારા કામોથી સુવાસિત બનાવવું છે. એનું મૂલ્ય આંકી શકાય નહીં. હવે અમારા જીવનમાં સુખ આવશે. બાળમિત્રો, સમજ પડીને ગીતની પંક્તિઓમાં?
હા ટીચર.
સરસ. બાળમિત્રો, જીવનનું દ્વાર પ્રસંગના તોરણિયાથી શોભે છે. એ તોરણિયા આપણને સુખ મેળવવાનો રસ્તો બતાવે છે. તો બાળમિત્રો, આપણે પણ કવિના જેમ પ્રસંગોના દિવસોમાં કે તહેવારોના દિવસો વખતે સ્નેહના સાથિયા પૂરીશું તથા સત્કર્મોથી જીવનને મહેકતું કરીશું અને સુખ આપણું સરનામું શોધતું આવે એ માટે આપણે સૌ સાથે હળીમળીને રહીશું અને જીવનમાં સૌને ઉપયોગી થઈશું.